Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાચા ટમેટાનું ખાટું મીઠું અને ચટાકેદાર અને એકદમ ઝડપથી બની જતું શાક. આ શાક એટલું સુપર્બ લાગે છે ને કે હું તમને શું કહું, એટલું ટેસ્ટી, એટલું ચટાકેદાર અને એટલું ઝડપથી બની જાય છે. તો આપણે ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આના માટે આપણે અઢીસો ગ્રામ કાચા ટમેટાં લેશું અને ત્યારબાદ તેને એક સરખા આઠ ભાગ કરી નાખશું. આટલા મીડિયમ સાઇઝના ટમેટાં હોય તો સ્લાઇસમાં આઠ સ્લાઇસ થાય એવી રીતે કટ કરવાના છે. આપણે સ્લાઇસ એટલા માટે કરીએ છીએ કે તે એકદમ ઝડપથી ચડી જશે. આવી રીતે એક ટમેટાની આઠ સ્લાઇસ કરીશું. બધા ટમેટાં આવી રીતે કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક એટલું ચટપટું અને એટલું મસ્ત લાગે છે ને કે વાત જ ના પૂછો. અને આજે આપણે તેને એકદમ સહેલી રીતે બનાવીએ છીએ, તો તમે આખો વિડીયો ચોક્કસથી જોજો. જો આપણા ટમેટાં સમારી અને આપણે રેડી કરી લીધા છે. હવે આપણે એક પેનમાં તેલ લેશું. તેલ મેં ચાર ચમચી જેટલું લીધું છે. તેલ થોડુંક આગળ પડતું લેવાનું છે. ત્યારબાદ તેલ આવી જાય એટલે તેમાં પાંચ ચમચી જીરું, પાંચ ચમચી રાઈ અને પાંચ ચમચી અજમો એડ કરીશું. ફ્રેન્ડ્સ, અજમાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગશે. બધું સરસ રીતે તતડી જાય એટલે તેમાં પાંચ ચમચી હિંગ એડ કરીશું. હિંગ સરસ રીતે એકદમ ગરમ થઈ જાય અને બ્રાઉન થાય એટલે આપણે તેમાં એક ચમચી ચણાનો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આમાં શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે તેને આવી રીતે સોતે કરી લેશું. ચણાનો લોટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરવાનો છે અને ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખવાનું. મોટી ચમચી ચણાનો લોટ મેં લીધેલો છે. ફ્રેન્ડ્સ, આ ભર્યા વગરનું પણ એકદમ ટેસ્ટી અને એકદમ ઝડપથી બની જાય છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો આપણો ચણાનો લોટ ઓલમોસ્ટ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે તેમાં રેડી કરેલા ટમેટાને એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડા સોફ્ટ થવા દેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને મારી રેસીપી તમને ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે તેને બે મિનિટ સુધી ચલાવી અને પછી ઢાંકણ ઢાંકી અને થોડા સોફ્ટ થવા દેશું.
જુઓ, આપણા ટમેટાં સોફ્ટ થઈ ગયા છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. ફ્રેન્ડ્સ, આ ઘરના જ એકદમ રૂટીન મસાલાથી બની જતું સુપર ટેસ્ટી અને સુપર ચટાકેદાર શાક છે. જેને ખાટો મીઠો ટેસ્ટ ભાવતો હશે તેને તો આ શાક ખૂબ જ ભાવશે. હવે આપણે એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને ખટાશને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ એડ કરીશું. તમને ગમે તો તમે વધારે પણ લઈ શકો છો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક લુકમાં પણ એટલું જ સરસ લાગે છે અને ખાવામાં તો એટલું ટેસ્ટી અને એટલું ચટાકેદાર લાગે છે. આ શાક ફુલકા રોટલી સાથે અથવા રોટલા સાથે ખૂબ જ સરસ લાગે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો, આપણા મસાલા એકદમ ટમેટાં સાથે મર્જ થઈ ગયા છે. હવે આપણે તેમાં એક ચમચી શિંગદાણાનો પાવડર એડ કરીશું. શિંગદાણાનો પાવડર અને ચણાનો લોટ ટમેટાં ઉપર એકદમ સરસ કોટ થઈ જશે ને તો શાક ખૂબ જ સરસ લાગશે. બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી અને પછી ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ સુધી ચડવા દેશું. ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી કરી અને આપણું શાક નીચેથી બળી ન જાય અને સરસ રીતે ચડી જાય. ફ્રેન્ડ્સ, ચડેલા ટમેટાં થશે ને એટલે તેનો ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે, જે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. જુઓ, પાંચ મિનિટ પછી જોઈએ તો ઓઇલ રિલીઝ થઈ ગયું છે અને આપણું પાણી ઓલમોસ્ટ બળી ગયું છે. હવે આપણે તેને બરાબર મિક્સ કરી અને જોઈ લેશું. જુઓ, આપણું શાક ઓલમોસ્ટ ચડી ગયું છે અને સરસ લાગી રહ્યું છે ને ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
હવે આપણે અહીંયા અડધો ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો મેં સાદો ગરમ મસાલો આવે તે જ એડ કરેલો છે અને તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, છેલ્લે ગરમ મસાલો ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જુઓ, આપણું એકદમ સુપર ટેસ્ટી શાક રેડી છે. હવે આપણે ગેસ બંધ કરી અને તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે તેને શેકેલા સફેદ તલથી ગાર્નિશ કરીશું. સફેદ તલ ખાવામાં આવશે ને તો આની સાથે ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આપણું ખાટું મીઠું, તીખું અને ચટાકેદાર એવું કાચા ટામેટાં નું શાક રેડી છે. તો તમે આને ગમે ત્યારે ખાઈ શકો છો. બપોરે લંચમાં આ ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.